સુરતમાંથી પસાર થતી લોકમાતા તાપી નદી જીવનદાત્રી છે, પરંતુ આ નદીને જોડતા બ્રિજ પરથી ઘણીવાર જિંદગીથી હતાશ થયેલા ભૂસકા મારીને આપઘાત કરતા પણ જોવા મળે છે. ત્યારે તાપી નદીના અમરોલી બ્રિજ પરથી તાપી નદીમાં કૂદવા જતી યુવતીને બચાવી લેવામાં આવી હતી. મહિલાએ યુવતીના સૌ પ્રથમ પગ પકડી રાખીને ફાયર બ્રિગેડ અને ટીઆરબી જવાનોની મદદથી બચાવી લીધી હતી. અમરોલી બ્રિજ ઉપરથી કૂદવા જઈ રહેલી યુવતીને ટીઆરબી જવાને બચાવી લીધી હતી. યુવતીનો પ્રેમી પરિણીત હોવાથી જાણ થતાં હતાશ થઈ આપઘાત કરવા નીકળી હતી. ગ્રીલ ઉપર ચડી યુવતી કૂદવા જઈ રહી હતી ત્યારે સૌ પ્રથમ મહિલાએ પગ પકડી રાખ્યો હતો. બાદમાં ટીઆરબી જવાન રાહુલે ગ્રીલ પર ચડી યુવતીને પકડી રાખી હતી. બાદમાં યુવતીને નીચે ઉતારી હતી. પોલીસે મહિલા સુરક્ષા મેમ્બર જલ્પા સોનાણીને કહ્યું કે તેઓ પોતાની મિત્ર સાથે મોપેડ પર જઈ રહ્યા હતા. આ દરમિયાન યુવતીને તાપી નદીના બ્રિજ પરથી ગ્રીલ પર ચડતા જોઈ હતી, એટલે તાત્કાલિક દોડી જઈને તેણીના પગ પકડી રોકી હતી. આ દરમિયાન ફાયર બ્રિગેડ અને ટીઆરબીના જવાનો તથા અન્ય લોકો પણ દોડી આવ્યા હતા. બાદમાં યુવતીનું કાઉન્સેલિંગ પણ કરવામાં આવ્યું હતું.
આજે હું અને મારી ફ્રેન્ડ અંદાજિત સાંજના 6 વાગે અમરોલી જઈ રહ્યા હતા અને ત્યારબાદ અમરોલી જતાં અમને એવું લાગ્યું કે કોઈ છોકરી પુલ પરથી કૂદવાની કોશિશ કરી રહી છે. તે જણાતા અમે ગાડી સ્ટેન્ડ કરી અને જોયું તો એ તાપીમાં કૂદવા જઈ રહી હતી અને અમે ફટાફટ એને એના કપડાં અને પગ પકડી અને થોભી રાખી. ત્યારબાદ બૂમાબૂમ કરી અને લોકોને મદદ માટે બોલાવ્યા અને લોકોની મદદથી અને ફાયર બ્રિગેડની ટીમની મદદથી એ છોકરીનો બચાવ કરવામાં આવ્યો. ત્યારબાદ કતારગામ પોલીસની મદદ લઈ અને છોકરીના પરિવારને સોંપવામાં આવી.